ઉમેદવાર કાળુસિંહ ડાભીએ ફોર્મ ભર્યું હતું. ખેડા કલેક્ટર ઓફિસ ખાતે કાળુસિંહ ડાભીએ ઉમેદવારી નોંધાવી હતી. સમર્થકો સાથે ફોર્મ ભરવા પહોંચ્યા હતા. જંગી લીડથી જીતનો કાળુસિંહે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મતદારો વચ્ચે તો અમે ઘણા કામો, પડતર પ્રશ્નો છે આ લોકોના. નડિયાદથી મોડાસા રેલવેનો પ્રશ્ન છે. આ ચાર નદીઓનું જે ખેડાથી રઢોની વચ્ચે જે કાળું પાણી વર્ષોથી જે પ્રદૂષિત થઈ છે નદીઓ, એ પ્રદૂષિત પ્રશ્ન જે આરોગ્ય માટે ચેડા કરી રહ્યો, એવા અનેક પ્રશ્નો, શિક્ષણના પ્રશ્નો, મહિલાના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, અનેક રોજગારીના પ્રશ્નો. આજે તમે જુઓ કે સમગ્ર રાજ્યમાં કોઈ જગ્યાએ અમારા યુવાનો રોજગારી મળતી નહીં. એટલે અનેક મુદ્દાઓ, અનેક પ્રશ્નો છે. અનેક મુદ્દાઓ લઈને અમે પ્રજા વચ્ચે જઈશું. ખૂબ ઉત્સાહથી અમને આવકારી રહ્યા અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આ બેઠક, ખેડાની જે બેઠક છે, દિનશા પટેલ પાંચ વાર જીત્યા, કોંગ્રેસ બાર વાર જીતી અને કાળુસિંહ ડાભી કોંગ્રેસ સાથે આ વખતે તેરમી વખત જીતશે. ફક્ત એ તો ભાજપ બે જ વખત જીતે છે, એટલે અમને અહંકાર છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બે જ વખત આ અહીંયા ભાજપ જીતી છે, બાકી આ વખતે કોંગ્રેસ એકસો દસ ટકા આવશે.
તો આ સાથે પાટણ